ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જંબુસર તાલુકાના મગનાદ ગામ પાસે આવેલ સેફ એન્વાયરો કેમિકલ કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડતા પાણી ખેતરોમાં પસરી જતા ખેડૂતોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ કેમિકલ કંપની જ્યારથી શરૂ થઈ છે ત્યારથી વિવાદોમાં સપડાઈ છે. તો હંમેશા વિવાદિત રહેતી કંપની દ્વારા અગાઉ કેમિકલયુક્ત પાણી છોડાતા આ પાણી તળાવમાં પ્રસરી જતા એક નીલગાયનું મોત થયું છે. ત્યારે આશરે બસો એક્યાસી એકરમાં ખેતીલાયક ફળદ્રુપ જમીનમાં પોતાનો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે અને આ કેમિકલ કંપની ગુજરાત રાજ્યભરમાંથી કેમિકલ જોખમી કચરો લાવીને એકત્રિત કરી પોતાના મસમોટા કેમિકલોના તળાવોમાં દફન કરે છે. એટલે કે આવા મગનાદ ગામના ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે મગનાદ ગામના ખેડૂતો જયેશભાઈ પટેલ, ભરતભાઈ મકવાણા, રોહિતસિંહ સિંધા, મુકેશભાઈ સિમર, મુકેશભાઈ ઠાકોર, ઉદેશીભાઈ સિંધા જેવા ખેડૂતોએ જણાવ્યું હતું કે શેપ અનવાયરો કંપની દ્વારા તેમના કેમિકલયુક્ત વાળા મસમોટા તળાવમાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, જેઓ ફળદ્રુપ જમીનમાં પ્રસરી જાય છે. આ ઘટનાને લઈને તાત્કાલિક ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં જાણ કરવામાં આવી હોવાનું જણાવ્યું, જ્યારે જિલ્લાના જીપીસીબીના અધિકારીઓ દોડી આવ્યા હતા. કંપનીના કેમિકલયુક્ત તળાવમાંથી કેમિકલયુક્ત પાણી બહાર કાઢતા રંગે હાથ ઝડપાતા અધિકારીઓ દ્વારા તાત્કાલિક પાણીના સેમ્પલો પણ લેવામાં આવ્યા હતા. અને હવે જોવાનું રહ્યું કે જીપીસીબીના અધિકારીઓ કોની સાથે રહે છે અને તનતોડ મહેનત કરીને જીવી રહેલા ખેડૂતો સાથે કે કંપનીના બાબુઓ સાથે. કેમિકલયુક્ત મન ફાવે તેમ સરકારી કાયદા નિયમોનો ભંગ કરે છે અને સરકાર જાણે તેમના ખિસ્સામાં હોય એ રીતે સરકારી કાયદાના નિયમોને ધસીને ધોઈને પી જાય છે. ત્યારે શું ખરેખર સરકાર આ કેમિકલ કંપનીના બાબુઓની છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
મારું નામ જયેશભાઈ મનુભાઈ પટેલ, મગનાદ ગામના રહેવાસી. મગનાદ ગામે સેફ એનવાયરો કંપની આવેલી છે. આ કંપની વારંવાર કેમિકલ યુક્ત પાણી જમીનમાં છોડે છે, ભૂગર્ભમાં છોડે છે અને બધું નુકસાન થઈ રહ્યું છે. ગાયો પાણી પીવે છે, ગાયો કેમિકલવાળું પાણી પીવે છે. અમારી નજર અમે બે વખત ત્રણ છોડેલું છે. ગયા મહિને બી અમે ગાયો પાણી પીતા જોયેલું છે. અત્યારે આજે ગામના જે પેન્ટર રસ્તો છે ત્યાં આગળ બી લાલ ગામ લાલ લાલ પાણી ઝેરીવાળું દેખાય છે. અહીંયા બી અત્યારે જોવા આવ્યા છે આપણે, ત્યાં બી લાલ લાલ પાણી જ છે અને ત્યાં માછલીઓ બી મરી ગઈ છે. આવું ઘણો અનેક પ્રશ્નો ઊભા થાય છે. અને જ્યારે ખેડૂતો જોવા આવે છે ત્યારે ઉપર પારોમાં દેખાલી પેલા સિક્યુરિટી આગળથી ગેટ પરથી ફોન કરી દે એટલે અહીંયા આગળ જેસીબી લાગી જાય અને પારો મારી દે માટીનો, એટલે કામ પૂરું. કોઈ જાતની દિવાલ છે નહીં, દિવાલો ખાલી તારની વારની જ છે. ખાલી ખેતર જે ખેડૂત બોલે છે ત્યાં આગળ થોડીક જગ્યા પર જ ખાલી દિવાલ છે, તે બી પેલી ફાટલી દિવાલ આવે એ પ્રકારની દિવાલો છે.
એટલે જીપીસીબીના રૂલ્સનું કોઈ પાલન જ નહીં. તેમ છતાં કંપનીના નિયમો પ્રમાણે કેમ ચાલે છે એ જ અમારે જોવાનો પ્રશ્ન છે. જીપીસીબી એને પરમિશન કેવી રીતે આપી એ બી એક સવાલ ઊભો થાય છે. માં રાજકારણીઓ સંડોવાયેલા છે, જેથી કરીને એનો કોઈ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ગૌચરની જમીનમાં દબાણ છે એમ કલેક્ટરોને બધા એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો, રાજકારણીઓ એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો, પણ ગૌચર દબાણ જે કરવાનું છે તે તો કરતા નથી. અને જેને ખાલી પેલા લોકોએ જે ખેતરમાં વાવ્યું છે એને કહ્યું છે એમ દબાણ દૂર કરી નાખે છે બીજા અનેક બીજા જિલ્લાઓમાં. તો આ ગૌચર દેખાતું નથી રાજકારણીઓને? ક્યારે એનો ઉકેલ આવશે એ મને સમજણ નથી પડતી. ગાયોનો એક બાજુ પ્રશ્ન ઊભો થાય છે ગૌચરનો, અને કાલે બી ગાયાવાળાને અહીંયા હેરાન કરતા હતા આ લોકો. તો એમનું ગૌચર ખાલી કરો ને પહેલાં, તો ગાયાવાળા દૂર થાય નહીં.
મારું નામ મકવાણા ભારતભાઈ રમણભાઈ છે. હું મગનાદનો રહેવાસી છું, ખેડૂત ખાતેદાર છું. મગનાદ ગામે સેફ એન્વાયરો નામની કંપની આવેલી છે, જે બહારથી કેમિકલ કચરો લાવે, વેસ્ટ લાવે છે, બહારના રાજ્યનું બી લાવે છે અને અહીંયા ઠાલવે છે અને ઊંડા ઊંડા તલાવ બને એમાં નાખેલા છે, જેના લીધે ભૂગર્ભ જળમાં પાણી ઉતરે છે. હાલમાં આપણે જોઈ રહ્યા છે ચોમાસાની સિઝન છે અને કંપની અમે ઘણા વારંવાર કહે છે કે ભાઈ, તમારું પાણી બહાર ના જોઈએ. જીપીસીબીના અધિકારીઓને અમે પૂછપરછ કરી, એમને કીધું કે ભાઈ, કંપની ચોખ્ખેદમ દિવાલ કરવી જોઈએ. આજની તારીખે આપણે જોઈ શકીએ કે કંપની ચોખ્ખેદમ કમ્પાઉન્ડ વોલ નથી, એમનું પાણી બહાર નીકળે છે અને રાતના સમયમાં કંપનીના માણસો મોટારો અને મશીનોથી પાણી કેમિકલવાળું આજુબાજુના કાંસ એમ નાખે છે, એમાંથી નદીમાં પાણી જાય છે અને ખેડૂતોની આજુબાજુ જમીન તથા ગામમાં આવ્યું છે. અને આ પાણી જો ઢોર કે માણસ પીએ છે એ માણસના શરીરમાં બી ખૂંજલીને એવું થાય છે, આ બીમારી લાગુ પડે છે. ઘણા સમયથી અમે કલેક્ટરને, મામલતદારને, પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે અને આ લોકોએ જે ગૌચરની જમીન છે એમાં રસ્તો બનાવી દબાણ કરેલું છે. સરકારના બેઠેલા અધિકારીઓના કાન બહેરા થઈ ગયેલા છે, એમને ખેડૂતની કોઈ પડેલ નથી, એમનો અવાજ એમના કાન સુધી પહોંચતો નથી. બસ.
જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.